બોટાદના ગઢડામાં ઝડપાયેલા જુગારધામનો વિવાદ વકર્યો છે. જુગારધામ પકડવાના મામલે દેવ પક્ષ અને આચાર્ય પક્ષ સામે આવી ગયું છે. દેવ પક્ષ અને આચાર્ય પક્ષના આક્ષેપ પ્રતિ આક્ષેપો શરૂ થઈ ગયા. આચાર્ય પક્ષના એસપી સ્વામીએ દેવ પક્ષને ચેલેન્જ આપી. 3 દિવસની અંદર ગઢડા મંદિર ચોકમાં ડિબેટની ચેલેન્જ આપી. તો મંદિરના ચેરમેન હરજીવનદાસજી સ્વામીએ આ ઘટનાને વખોડી અને તહેવારોમાં ટ્રાફિક હોવાના કારણે હરિભક્તો વ્યવસ્થામાં હતા તેવું કહ્યું. વધુમાં કહ્યું ચેરમેને કે અમારે આવા વ્યક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી. જૂના સ્વામિનારાયણ મંદિરના રૂમમાં જ આ જુગાર રમાતો હતો. આવા લોકો સામે કડક કાર્યવાહી પણ થવી જોઈએ.
અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે.
પક્ષનો અમારે તો કાંઈ લેવા દેવા નથી, પણ કોઈ પણ પક્ષનો હોય તો જવાબદાર માણસે છટકવું ન જોઈએ. અને આ એક જ ઘટના નથી બની. અગાઉ વ્યભિચારીઓ ગઢડા મંદિરમાં હરિભક્તો હલ્લાબોલ કર્યા છે, એક પછી એક ઘટનાઓ બની છે, ચોરીઓ થઈ છે, પાપાચાર થાય છે, બીજી બધી ઘણી બધી ઘટનાઓ થાય છે. દરેક ઘટના આ સ્વામીએ મિલીભગત કરી અને ઢાંકી જ છે. અને છતાંય એને એમ હોય સત્સંગની અંદર હું મારી ખોટી વાત ફેલાવી દઈશ ને આચાર્ય મહારાજશ્રીને હું હલકા કરીશ, તો મારી જાહેર ચેલેન્જ છે, 3 દિવસની અંદર ગઢડા મંદિરના ચોકમાં હરિજીવન સ્વામી અને એની આખી ટોળી આવે. હું ને એસપી સ્વામીને અમારું બધું સંત મંડળ અમે ઊભા રહેશું. મીડિયા અને સત્સંગ સમાજને ગામને ભેગા બોલાવી અને અત્યાર સુધીની બનેલી દુર્ઘટનાઓની આપણે જાહેરમાં ડિબેટ કરી દેવી છે. જો સાચા હોય તો આ ચોકમાં આવી અને ડિબેટ કરે. બાકી મીડિયાએ અને સત્સંગ સમાજે અને દુનિયાના માણસે, રાજકીય માણસોએ, અધિકારીઓ જાણી લેવું જોઈએ કે આ જન્મથી ખોટા છે, આને સાચું બોલવાની આદત નથી.